સો વખત ગંગાજીમાં સ્નાન કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય આ જગ્યા ઉપર એક વખત જો તમે સ્નાન કરશો ને તો તમને તેનું પુણ્ય મળશે. ગુજરાતની એવી એક જગ્યા કે જ્યાં માતા મહી અને સાગરે લગ્ન કર્યા હતા. આ સંબંધને મહાભારતની અંદર પણ ઓળખવામાં આવ્યો છે અને આ જગ્યાને નારદ મુનિની તપોભૂમિ તરીકે ઓળખાય છે. આણંદથી વીસ કિલોમીટર દૂર એટલે કે વેરાખાડી ગામની તટ પર આ જગ્યા આવેલી છે અને માતા મહીસાગર અને દરિયાદેવનું બે હજાર વર્ષ પૌરાણિક મંદિર પણ આવેલું છે.
ખંભાતથી બેતાલીસ કિલોમીટર દૂર પ્રવાસ કરીને દરિયાદેવ આ જ સ્થળે માતા મહીસાગરને મળવા આવ્યા હતા. માતા મહીસાગરના લગ્ન માટે સર્જનહાર બ્રહ્માજીએ દરિયાદેવને કહેણ મોકલ્યું હતું, પણ દરિયાદેવે તેનો ઇનકાર કર્યો હતો. ત્યારે શિવજી દ્વારા દરિયાદેવને મનાવવામાં આવ્યા હતા અને શિવજીએ સમજાવ્યું હતું કે માતા મહીસાગર સ્વર્ગની સતી છે. શિવજીના કહેવાથી દરિયાદેવ વહેરાખાડી ગામે સતી મહીસાગરને મનાવવા આવ્યા હતા. આ મંદિરના પ્રાંગણમાં નવનાથ મહાદેવ માતા મહીસાગરના લગ્ન પ્રસંગે આશીર્વાદ આપવા આવ્યા હતા અને ભોળાનાથ શિવ વચનને લીધે અહીં રોકાઈ ગયા હતા.